Hello my YouTube family, કેમ છો બધે મજામાં? બધાને જય દ્વારકાધીશ, જય મા પેઠળ. તો મારા નવા વ્લોગમાં તમારું સ્વાગત છે. તો હાલો વ્લોગની શરૂઆત કરીએ. તો મિત્રો, વાગી જશે સવારના 9 વાગે, 9 વાગે વ્લોગ ચાલુ કર્યો, તો કન્ટિન્યુ વિડીયોમાં બન્યા જજો. વાડી આપણે આવી જાય ને વાડીથી કરી દીધો એ વ્લોગ ચાલુ. તો આપણી વાડીનું રોજનું તમને વ્યૂની તો ખબર જ છે કે કંઈક આ ને આજ તો હવે હે ને ઘરે થોડા થોડું કામ એવું આડું અવળું હોય, બાકી તો કામ હવે પતી ગયું. હવે બધું પાવાનું ને એવું બધું કામકાજ પતી ગયું છે. અને આપણે વાડી આવી જાય ને વાડીએથી વિડીયો કન્ટિન્યુ કર્યો છે. પણ આજે હે ને બહુ ઝાકર આવેલો છે ને 2 દિવસ પહેલાં, 2-4 દિવસ પહેલાં હે ને વરસાદની એવી પણ આગાહી આવેલી હતી. તો વરસાદની આગાહી પણ હતી, પણ વરસાદ તો આપણે આવ્યો નહીં, એટલે સાર બાર બધું કમ્પ્લીટ કરી અને ભરી દીધું છે રૂમની અંદર. અને હવે આ કામમાંથી થઈ જાય આપણે ફ્રી એકદમ. જો અહીંયા આપણા રોડે છે સાધન હાલે છે, અહીંયા હાલર જાય ને અહીંયા કને બધી એક સટરિયું જાય છે અને ભાઈબંધ જાય છે જો હાલર લઈને એક ઓળખી તો આપણે તો સબસ્ક્રાઈબર જ છે. તો કન્ટિન્યુ વિડીયોમાં બન્યા રહેજો. તો મિત્રો, આપણે છે ને સાર ભરી આપણે જો આ થોડુંક ઓગાહ જેવું હતું હતું ને એ પણ આપણે લઈ લીધું હતું, કેમ કે વરસાદની આગાહી હતી તે પલળી જાય એટલા માટે. અને આપણે જે કટર કરાવ્યું ને કટર આપણે ધાબાવાળા રૂમમાં ભરી નાખ્યું જો, કેમ કે આપણે ગાયો માટે ને ભેંસા માટે સાર જોઈએ ને એટલા માટે, એટલે આપણે રૂમની અંદર ભરી દીધું છે. અને એક્સ્ટ્રા વસ્તુઓ બધી જો ધાબાની અંદર મૂકી દીધી. આપણે હુડું સાર કાપવાનું હતું ને એને પણ અહીંયા મૂકી દીધું. આ જે જે જરૂરિયાત વસ્તુ છે ને આ જો પાલ બાલ બધું અહીંયા રાખી દીધું છે કમ્પ્લીટ. ને બીજું તો અહીંયા ભરી દીધી છે જે એક્સ્ટ્રા વધેલી હતી એ સાર. અને આ બધા આપણા મેમ્બરો આગળ તમને હે ને આજે અમારા ઘરની અંદર આ વર્ષના જે મેમ્બરો આવેલા છે ને એ તમને બધા આજે બતાવી દઉં. તો પહેલાં તો જો મીરા ને ખુશી બે અહીં છે અને બીજી જે આપણે નામ પાડેલા છે ને તમને આગળના વિડીયોમાં કન્ટિન્યુ કરું. આ બધા જો એકદમ આરામથી સૂતા છે ને બધા. આજે તમને અમારા આ વર્ષની અંદર જે મેમ્બરો આવેલા છે ને એ મેમ્બરો બધા તમને આજે ક્લિયર મસ્ત રીતે વિડીયોની અંદર બતાવી દઉં. જો બધા આમ એકદમ આરામથી બેઠા ને આપણે વાડાની અંદર આવી ગયા વાડીએ. તો આ ચિનકી અને આ મિનકી, જો આ બે પાડીઓ છે ને ભેગી જ રહેલી. આ દાંતેડી અને આપણે બાપુવાળી છે ને જે ભેંસ દરબારવાળી, એની આ ચિનકી ને મિનકી બે, આનું નામ ચિનકી ને મિનકી અમે રાખેલું છે. મિત્રો જો આપણે આ રહી ને વાસડી, જો ઝાલર આવે બાંધેલી ઊભી છે ને આ ઝાલરની આ જે વાસડી છે ને આનું નામ અમે છે ને ભદ્રા રાખેલું છે. અને આ ટીલુડી જો, આ ટીલુડી આ ભેંસ છે ને આ ભેંસ આની બેટી છે જો. અને આ ટીલું છે ને એટલે અમે આનું નામ ટીલું રાખેલું છે. અને આનું નામ અમે જે ઝાલરની જે આ વાસડી છે ને એનું નામ ભદ્રા રાખેલું છે. અને આ અમારે ભેંસ તો પહેલાંની જ છે મારા ફૂઈમની. અને આ એનો જો આ પાડો આવડો મોટો થઈ ગયો, 1.5 વર્ષનો થઈ ગયો. જો કેવડો મોટો થયો હોય જો, 1.5 વર્ષનો. આને પણ રાખવાનો છે હો.
અને અહીંયા બાંધેલી છે ઝાલર. અને અહીંયા જો મારા પૂઈની જાહેર અને kayrav રમે છે એને. ચલો. તો જો આપણને એક મસ્ત મજાનું છે ને આપણા ઘરે એક નાનકડું એવું પક્ષીનું બચ્ચું મળી ગયું. જો મસ્ત બચ્ચું છે, મસ્ત મજાનું. જો કેવું છે, મસ્ત એવું નાનું છે. અમારા ઘરની અંદરથી મળ્યું છે, અમને તો ખબર જ નહોતું, પણ આ ઘરની અંદર છે ને ક્યારે આવી ગયું હશે ખબર નહીં, તો નીકળી નહોતું શકતું. એટલા માટે છે ને આપણે હવે એને લઈને પકડી લીધું છે ને હવે આપણે પાછળ જે વાડી છે ને ત્યાં આવી જાય અને આપણે એને હવે અહીંયાથી ને લીમડા ઉપર મૂકી દઈએ. જો અહીંયા લીમડું છે ને તો લીમડાની ઉપર મૂકી દઈએ. જો મસ્ત મજાનું છે નાનકડું એવું પક્ષીનું કંઈક બચ્ચું છે. જો તો આપણે અહીંયા હે ને લીમડા ઉપર એને મૂકી દઈએ. જો લીમડા ઉપર મૂકી દીધું. જો અહીંયા મસ્ત મજાનું છે ને હાવ નજીકમાં બેઠું. જો હવા ક્યારે આવી ગયું હશે હવારાનું, મારા મમ્મી એમ કહે કે હવારાનું આરું છે ઘરમાં કંઈક ખખડાવેલું, તો મેં જોયું ને તો આ બચ્ચું આવ્યું, બચ્ચું મળ્યું. ક્યારે આવી ગયું ખબર નહીં એમ. તો મસ્ત મજાનું મૂકી દીધું. ऐसा થોડી ના ભૂત હોતા હે. તો મિત્રો અમારે મોટા મોટા હે ને કુંજોના ઝુંડ આવી ગયા. જો અહીંયા કુંજો જાય છે. જો એને અમારે ને કુંજોને પણ ટોવી પડે ખેતરની અંદર, રાત્રે ઉતરે ને દિવસે ઉતરે. જો અહીંયાથી અમારા નજીકમાંથી જ કુંજો જાય. જો નેકરું નેકરું.
જોઈ લે. ક્યારે ટાટા. તો આપણે વાડીની અંદર છે ને આજે વરી અત્યારે મકાઈને રચકોની પાવાનું ચાલુ કરી દીધું. જો આપણે પાણી આવે અહીંયાથી અને આપણી મકાઈ કંઈક આવી છે, એકદમ સાંજનું ટાણું થઈ ગયું છે અને આપણે સાંજનું પાણી ચાલુ કરી દીધું છે વાડીની અંદર. આટલેથી આટલો રચકોની તો પી ગયું છે અને હવે મકાઈમાં પાણી જાય છે. જો મકાઈમાં પાણી અને કંઈક આવું વ્યૂ આવે અમારા મકાઈનું. અને હમણાં થોડા દિવસની અંદર તો હે ને ડોડા આવી જશે મકાઈમાં.